તો ગુરુવારે રાંધણ છઠના દિવસે જે ઘરમાં રાંધવામાં આવશે માત્ર આ એક વસ્તુ, તેનું ઘર ધન દોલતથી ભરાઈ જશે. ભલે ગમે તે થઈ જાય, પણ ગુરુવારે રાંધણ છઠના દિવસે ઘરમાં આ એક વસ્તુ જરૂર બનાવવી જોઈએ, જેથી તમારું ભાગ્ય તરત જ બદલાઈ જશે. શ્રાવણ મહિનાની આ રાંધણ છઠના મહત્વ અને મહિમાની વાત કરીએ તો જો કોઈ વ્યક્તિ રાંધણ છઠના દિવસે માત્ર આ એક વસ્તુ ઘરમાં રાંધી નાખશે તો તેને શીતળા માતાનો એવો આશીર્વાદ મળશે કે તમારા જીવનની દરેક સમસ્યા દૂર થશે અને તમારા જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આ ઉપરાંત આપણે જાણીશું કે આ રાંધણ છઠના દિવસે એ કઈ વસ્તુ રાંધવી જોઈએ અને તેના પછીના દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ, જેથી આજીવન તમારા પર શીતળા માતાની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. ગુરુવારે 14 તારીખે આવનારી રાંધણ છઠ એટલે કે શીતળા સાતમની તૈયારીનો દિવસ ખૂબ જ વિશેષ અને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરનારી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે આ એક ગુપ્ત વસ્તુ ઘરે રાંધવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જાય છે. જે લોકો રાંધણ છઠના દિવસે માત્ર આ એક વસ્તુ બનાવીને શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરે છે, તેમને આ ખાસ ચમત્કારી વસ્તુનો ભોગ શીતળા માતાને જરૂર અર્પણ કરવો જોઈએ. આ ઉપરાંત શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જે આપણા રસોડામાં હાજર રોજબરોજ બનતી હોય છે, પરંતુ આ રાંધણ છઠના પવિત્ર દિવસે તે વસ્તુને ભૂલથી પણ ન બનાવવી જોઈએ. જો તમે આ વસ્તુ બનાવી લીધી તો તમને રાંધણ છઠના દિવસે માંસાહારી ભોજન બનાવવા સમાન પાપ લાગી શકે છે. તેથી તમારા અને તમારા સમગ્ર પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોઈ લેજો. આ સાથે કેટલાક એવા કાર્યો વિશે પણ હું તમને આજે જણાવીશ. જો તમે ભૂલથી પણ આ શ્રાવણ મહિનાની રાંધણ છઠના દિવસે કરી લ્યો છો તો તમને શીતળા માતાના ભયંકર ક્રોધનો સામનો કરવો પડી શકે છે. સૌ પ્રથમ જો આપણે શ્રાવણ માસની આ રાંધણ છઠના મહત્વની વાત કરીએ તો આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ ખાસ અને વિશેષ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી તેનું પાલન કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમના જીવનમાં પિતૃદોષ, મંગળદોષ કે કાળ સર્પદોષ ચાલી રહ્યો હોય તેની અસરથી જો તમે તમારા જીવનમાં લાખો પ્રયાસો છતાં સફળતા પ્રાપ્ત ન કરી શકતા હો તો રાંધણ છઠના દિવસે ફક્ત આ એક વસ્તુ ઘરે રાંધવાથી જ તમારા જીવનમાંથી આ બધા દોષ હંમેશ માટે સમાપ્ત થઈ જશે. કારણ કે આ રાંધણ છઠ શીતળા માતાને અત્યંત પ્રિય છે. ઉપરથી ઘણા વર્ષો પછી આ રાંધણ છઠના દિવસે અનેક અત્યંત દુર્લભ ગ્રહ નક્ષત્રોના વિશિષ્ટ યોગ બનવા જઈ રહ્યા છે, જેમાં શિવયોગ, ત્રિપુષ્કર યોગ અને સ્વાતિ નક્ષત્રનો સમાવેશ થાય છે. આની અસરથી આ રાંધણ છઠના દિવસે ફક્ત આ એક વસ્તુ ઘરે બનાવી લેવાથી વ્યક્તિનું ભાગ્ય ઉદય થવું નિશ્ચિત છે. એટલા માટે વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય શીતળા માતા અવશ્ય લખજો, જેથી શીતળા માતાની વિશેષ કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ રાંધણ છઠના દિવસે એવી કઈ વસ્તુ છે જે તમારે જરૂર ઘરે રાંધવી જ જોઈએ, જેથી તમારા જીવનમાં બધું તમારી ઈચ્છા મુજબ તમારી અનુકૂળ થાય, પરિવારમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય અને પરિવારના જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવે. તેથી દરેક માતાએ અને બહેનોએ આ એક ખાસ વસ્તુ રાંધણ છઠના દિવસે ઘરે બનાવવી જ જોઈએ. શીતળા માતાને 5 પ્રકારની વસ્તુઓ, જેમાં બાજરાના વડા, થેપલા, હાંડવો, ખીર અને પૂરી અર્પણ કરવા જોઈએ. તમે તમારી રીતે વાનગીઓ બનાવી શકો છો, પરંતુ બાજરાના વડા અને ખીર અવશ્ય હોવી જ જોઈએ. પરંતુ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ વાનગી અર્પણ ન કરી શકો તો તમે ઘઉંના લોટનો કુલેર પણ શીતળા માતાને અર્પણ કરી શકો છો, કારણ કે શીતળા માતા તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જોવે છે. તમે કોઈ પણ 5 પ્રકારની વાનગીઓ બનાવી શકો છો, પરંતુ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે શીતળા માતાને તાજું નહીં પરંતુ ઠંડી વાનગીઓ જ અર્પણ કરવી જોઈએ. શીતળા સાતમના દિવસે કુલેર, જેને ઠંડુ ભોજન અથવા તો વાસી ભોજન તરીકે ઓળખવામાં આવે છે, શીતળા સાતમના દિવસે ઘરમાં આગ કે ચૂલો ન ચેતવવામાં આવે, તેથી રાંધણ છઠના દિવસે તૈયાર કરેલું ઠંડુ ભોજન ખાવામાં આવે છે. રાંધણ છઠના દિવસે થેપલા બનાવવા જોઈએ. થેપલાને રાંધણ છઠના દિવસે બનાવ્યા પછી શીતળા સાતમના દિવસે સવારે પૂજા સ્થળ પર શીતળા માતાની મૂર્તિ અથવા તો તસવીરની સામે એક સ્વચ્છ પ્લેટમાં 1 અથવા 2 થેપલા મૂકો. તેના પર તુલસીના પાન અને ફૂલ અર્પણ કરો. સાથે ઓમ શીતળાય નમઃ મંત્રનો જાપ કરીને ધૂપ અને દીપ પ્રગટાવો અને આરતી કરો. આ અર્પણથી માતા પ્રસન્ન થાય છે અને પરિવારને રોગોથી રક્ષણ મળે છે. અર્પણ પછી થોડીવાર પ્રાર્થના કરીને તેને લઈ લો. અર્પણ કરેલા થેપલાને પરિવારના તમામ સભ્યોમાં વહેંચો. આ પ્રસાદથી આરોગ્ય અને સુખ શાંતિ મળે છે અને તેને બાળકોને આપવાથી તેઓને રોગોથી મુક્તિ મળે છે. જે લોકો રાંધણ છઠના દિવસે આ વસ્તુ બનાવે છે તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી થતી. ઉપરાંત આવા લોકો જીવનમાં ક્યારે આકસ્મિક રોગના શિકાર નથી થતા, કારણ કે શીતળા માતાને આ વસ્તુ અર્પણ કરવાથી જ વ્યક્તિના કોટી જન્મોના પાપકર્મ તત્કાળ સમાપ્ત થઈ જાય છે. તેથી આ રાંધણ છઠના દિવસે આ વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ. બાજરાના વડા રાંધણ છઠના દિવસે અવશ્ય બનાવવા જોઈએ અને પછી શીતળા સાતમના દિવસે આ બાજરાના વડા શીતળા સાતમે 2 થી 3 વડા માતાજીની સામે મૂકો. તેના પર તુલસી અને કેસર છાંટો. જય શીતળા માતા કહીને ધૂપ, દીપ અને આરતી કરો. આ અર્પણથી માતા પોષણ અને બળ આપે છે. આ પ્રસાદીને વહેંચી લો. ખાતા વખતે પ્રાર્થના કરો અને તેને વડીલોને આપો.
જેથી તેમનું આરોગ્ય મજબૂત થાય. જો તમારા ઘરમાં બાળ ગોપાલ હોય અને તમે રોજ ઘરમાં બનાવેલા ભોજનનો તેમને ભોગ લગાવો છો, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે ના ફક્ત રાંધણ છઠના દિવસે પરંતુ કોઈ પણ દિવસે બાળ ગોપાલને ગાજર, લાલ મસૂરની દાળ અને ડુંગળી લસણથી બનેલી વસ્તુઓનો ભોગ ન લગાવવો જોઈએ. આ વાનગીઓને તામસિક ભોજનમાં ગણવામાં આવે છે, તેથી તેને ભોગમાં સામેલ ન કરવું જોઈએ. આ ઉપરાંત મૂળા અને જાંબુને પણ કેટલીક જગ્યાએ બાળ ગોપાલને ભોગમાં નથી ચડાવવામાં આવતા, આથી ધનનો નાશ થાય છે. ઉપરાંત આ રાંધણ છઠના દિવસે સુખડી ઘરે અવશ્ય બનાવવી જોઈએ. સુખડીને ટુકડા કરી અને શીતળા સાતમે પૂજા વખતે 2 થી 3 ટુકડા માતાની સામે મૂકો. તેના પર કેસર અને તુલસીના પાન મૂકો. જય માં શીતળા કહીને ધૂપ, દીપ અને આરતી કરો. આ અર્પણથી માતા મીઠાશ અને સુખ આપે છે. અર્પણ પછી પ્રાર્થના કરી તેને લઈ લો. પ્રસાદને આખા પરિવારમાં વહેંચો. સુખડીનો પ્રસાદ ખાતી વખતે માતાનું ધ્યાન કરો અને તેને વડીલોને સૌથી પહેલા આપો, જેથી તેમના જીવનમાં મીઠાશ વધે. આ પ્રસાદથી પરિવારમાં પ્રેમ વધે છે અને તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં થાય. રાંધણ છઠના દિવસે ઘરે પૂરી અવશ્ય બનાવવી જોઈએ. પૂરીને શીતળા સાતમે પૂજા સ્થળ પર 4 થી 5 પૂરી મૂકો. તેના પર ફૂલ અને તુલસી અર્પણ કરો. ઓમ શીતળાય નમઃ મંત્ર જપતા ધૂપ દીપ પ્રગટાવો અને આરતી કરો. આ અર્પણથી માતા મજબૂત આરોગ્ય આપે છે. ખાસ કરીને ઘરે પૂરી બનાવીને શીતળા માતાને અર્પણ કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. જે વ્યક્તિ શ્રાવણ માસની આ રાંધણ છઠના દિવસે મેથીના ઢેબરા બનાવે છે તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્રો તેના અનુકૂળ થઈ જાય છે. માતાજીને અર્પણ કરીને પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને આ વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. આથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન સંપદા અને ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. આ અર્પણથી શીતળા માતા સાચા હૃદયથી તમને આશીર્વાદ આપે છે અને ખૂબ પ્રસન્ન થાય છે. રાંધણ છઠના દિવસે મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા, ભરેલા ભીંડા, તળેલા મરચા, તીખી સેવ, ખીર અને મિષ્ઠાન એ ઘરમાં રાંધવામાં આવે છે અને શીતળા સાતમના દિવસે પ્રસાદના રૂપમાં ખાવામાં આવે છે. શ્રાવણ વદ છઠ એટલે કે રાંધણ છઠનો દિવસ દરેક ઘરમાં એક આગવું મહત્વ ધરાવે છે. આ દિવસે ગૃહિણીઓ શીતળા સાતમની તૈયારી રૂપે વિવિધ વાનગીઓ બનાવે છે, કારણ કે સાતમના દિવસે ચૂલો સળગાવવાની મનાઈ હોય છે. માન્યતા અનુસાર રાત્રિના સમયે શીતળા માતા ઘરે ઘરે વિચરણ કરે છે અને ચૂલામાં આળોટે છે. જો ચૂલો ગરમ હોય તો તેઓ દાઝી જાય છે અને ક્રોધિત થાય છે, જેની નકારાત્મક અસર ઘર અને પરિવાર પર પડી શકે છે. તો ચાલો હવે આપણે જાણીએ કે રાંધણ છઠના દિવસે એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારે ન બનાવવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવો ખોરાક ન બનાવવો જોઈએ. આવો ખોરાક ઘરમાં બનાવવાથી શીતળા માતા તરત જ ઘર છોડીને ચાલ્યા જાય છે. રાંધણ છઠના દિવસે આપણે શું ન બનાવવું જોઈએ? બાજરીના રોટલા કે થેપલા રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે છે, કારણ કે તે બીજા દિવસે પણ સારા રહે છે. પરંતુ મકાઈના રોટલા બનાવવાનું ટાળવામાં આવે છે. મકાઈનો લોટ બાજરી જેટલો ટકાઉ નથી. મકાઈના રોટલા બીજા દિવસે સૂકા અને કઠણ થઈ જાય છે અને તેનો સ્વાદ પણ જતો રહે છે. ઘણીવાર વાતાવરણમાં ભેજ હોય તો તે ચીકણા પણ થઈ જાય છે. એવી માન્યતા છે કે શીતળા માતાને એવો ભોગ અર્પણ કરવો જોઈએ જે તાજગી અને સ્વાદ જાળવી રાખે. જે ખોરાક બીજા દિવસે પોતાનું સ્વરૂપ અને ગુણવત્તા ગુમાવી દે છે તે માતાને અર્પણ કરવા યોગ્ય ગણાતો નથી. આ કારણે મકાઈના રોટલા રાંધણ છઠના દિવસે બનાવવામાં આવતા નથી, કારણ કે તે શીતળા સાતમના ભોજન માટે યોગ્ય નથી. આ સાથે રાંધણ છઠના દિવસે તાજા ટમેટાનું શાક ન બનાવવું જોઈએ, કારણ કે તેમાં પાણી વધુ હોવાથી તે ઝડપથી ખરાબ થાય છે અને શીતળા માતા ક્રોધિત થાય છે. માતા શીતળા ગરમ વસ્તુઓથી નારાજ થાય છે, કારણ કે તે શરીરમાં ગરમી વધારી રોગોને વધારે છે. જો આને બનાવીને રાખવામાં આવે તો શીતળા સાતમ પર તે વહેલું પાણી છોડી દે છે અથવા તો તેમાં ફૂગ લાગી જાય છે, જેનાથી સ્વાદ બગડે છે અને ખાવાથી પેટની તકલીફ થાય છે. પરંપરા મુજબ આવી વસ્તુઓ ટાળીને સૂકા મસાલાવાળી વાનગીઓ પસંદ કરો. આથી માતા પ્રસન્ન થાય છે અને પરિવારને આશીર્વાદ આપે છે. આથી તમારા ભાગ્યના દ્વાર ખુલશે અને જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી તમને નિશ્ચિત રૂપે હંમેશ માટે મુક્તિ મળી જશે. ઉપરાંત આ બાબત હંમેશા ધ્યાનમાં રાખવી કે સામાન્ય દિવસોમાં પણ તમે ભગવાનને ભોગ પ્રસાદ લગાવો, પરંતુ નાસપતિ અને ડુંગળી લસણથી બનેલી કોઈ પણ વસ્તુનો ભોગ ભગવાનને ન લગાવો. નાના બાળકો આ ભૂલો વારંવાર કરી બેસે છે. ઘણીવાર બજારમાંથી કુરકુરિયા કે વેફર ખાઈ લે છે, જેમાં ડુંગળી અને લસણ હોય છે. તેથી ઓછામાં ઓછું શ્રાવણ માસની આ રાંધણ છઠના દિવસે આ વસ્તુઓથી દૂર રહો, કારણ કે જરા વિચારો, ખાસ કરીને રાંધણ છઠના દિવસે તમે રાહુ કેતુને તમારા ઘરમાં આમંત્રણ આપશો કે શીતળા માતાને? તેથી જાણી જોઈને તમારા ઘરનો સત્યાનાશ ન કરો. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે શીતળા માતાની કૃપા પ્રાપ્ત કરવા, તેમનો આશીર્વાદ મેળવવા માટે આ દિવસે ઘરમાં પીળી વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી, પકોડા, પીળો હલવો, પીળી ખીર વગેરે, કારણ કે આ દિવસે પીળો રંગ સવર્ણ માનવામાં આવે છે અને સોના ચાંદીના સમાન ગણાય છે. તમે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, આથી તમને શીતળા માતાનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. એવું માનવામાં આવે છે કે આ શ્રાવણ મહિનાની રાંધણ છઠે આપણે કોઈની પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો આપણે રાંધણ છઠના દિવસે જ કોઈની પાસેથી ઉધાર લઈ લઈએ તો આખું વર્ષ આપણે દેવાના બોજ તળે રહેવું પડે છે.
તેથી રાંધણ છઠનો તહેવાર તમે દેવા મુક્ત થઈને જ ઉજવો. ઉપરાંત શાસ્ત્રોમાં એવું લખાયેલું છે કે શીતળા માતા તેના ઘરમાં જ વાસ કરે છે, જે સાચા હૃદયથી માતાજીને બોલાવે છે. શીતળા માતા માત્ર એક સાકરના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન કહે છે કે દેવું લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન કે કોઈ પણ પર્વ કે તહેવાર ન ઉજવવો જોઈએ. આથી ઉલટું જીવનમાં દોષ લાગે છે. તો ચાલો હવે આપણે આગળના ઉપાય તરફ આગળ વધીએ. પરંતુ તે પહેલા જો તમે આ રાંધણ છઠ અને શીતળા સાતમના દિવસે તમારા જીવનમાં શીતળા માતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય શીતળા માતા જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લોક માન્યતા મુજબ છઠના દિવસે શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે, જેથી લોકો રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ અને પૂજા કરીને ચૂલો ઠારી દે છે. ત્યારબાદ સાતમના દિવસે છઠનું જ ઠંડુ ભોજન લેવાનું હોય છે. શીતળા સાતમના શુભ દિવસે શ્રદ્ધાળુઓ ખાસ પ્રકારે પૂજા વિધિથી સંપૂર્ણ વર્ષ માટે સુખી અને રોગમુક્ત રહેવા માટે પ્રયાસો કરે છે. છઠના દિવસે સાંજે સાતમની વિધિ અને રસોઈ બનાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. છઠના દિવસે રાત્રે બધી રસોઈ પૂરી કર્યા બાદ ચૂલાને ઠારી બંધ કરી તેના પર કંકોલા તથા ફૂલની માળા, કંકુ, ચંદન, ચોખા વગેરે દ્વારા તેનું પૂજન કરવામાં આવે છે. સાતમની સવારે સાંજે બનેલી વાનગીઓને એક થાળીમાં લઈ ઠંડુ દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે સુગંધિત દ્રવ્યો દ્વારા શીતળા માતાની પૂજન કરવામાં આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શીતળા માતા જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.